અને ઉધના, પાંડેસરા, ડિંડોલી અને અઠવા ગેટ જેવા વિસ્તારોની અંદર વીજળીના કડાકા સાથે કાળા વાદળો ઉપરાંત વરસાદ વરસ્યો, જેમાં અઠવાલાઇન, રાંદેર અને પાંડેસરા, ઉધના, મજુરા ગેટ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. સુરતની અંદર પણ કમોસમી વરસાદ વરસી ચૂક્યો છે.
ખાતે પણ વરસાદ જે છે તે અત્યારે ધીમી ગતિએ જે છે તે અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. લોકો જે છે તે વરસાદથી બચવા માટે અત્યારે બસ સ્ટેન્ડની નીચે વાટ જોઈને બેઠા છે અને ખાસ કરીને લોકો છત્રી, રેનકોટ વગર નીકળ્યા છે અને જે રીતના વરસાદથી લોકો ભીના પણ થઈ રહ્યા છે.
જીવાભાઈ, કાલે.
સાથે સાથે અઠવા ગેટ, મજુરા ગેટ, ડિંડોલી, ઉધના, પાંડેસરા સહિત અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ હવામાન વિભાગ દ્વારા જે રીતના આગાહી આપવામાં આવી રહી છે, આગાહીના પગલે Surat શહેર સહિત જિલ્લાઓની અંદર જે છે તે વરસાદ અત્યારે શરૂ થઈ ચૂક્યો છે. ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. પવનની સાથે વીજ કડાકાની સાથે જે છે તે અત્યારે વરસાદ જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદની એન્ટ્રી શરૂ થઈ ચૂકી છે. વહેલી સવારે પણ ઝરમર વરસાદ આવ્યો હતો. વિરામ લીધા બાદ બપોરે ફરીથી વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. અઠવા ગેટ, અડાજણ, પાલ સહિત અલગ અલગ વિસ્તારોની અંદર જે વરસાદી માહોલ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. લાંબા સમયથી જે ગરમી લાગી રહી હતી તે ગરમીથી અત્યારે સુરતવાસીઓને રાહત મળી રહી છે, ઠંડક અનુભવી રહ્યા છે. બીજી તરફ ખેડૂતોને ક્યાંક ને ક્યાંક નુકસાનની ભીતિ પણ જોવા મળી રહી છે. વરસાદ, કમોસમી વરસાદ જે પડી રહ્યો છે તેના કારણે ખેડૂતોને પણ ભારે નુકસાનનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે, કારણ કે જે રીતના તેમના પાક સહિત કેરીઓને નુકસાન થયું હતું અને તેના કારણે અત્યારે ખેડૂતોને રોવાનો વારો જે છે તે આવ્યો છે. જે રીતના અત્યારે અઠવાલાઇન્સ ખાતેના દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે, લોકો અવરજવર કરી રહ્યા છે, પરંતુ વરસાદ વધારે હોવાના કારણે અત્યારે બસ સ્ટેન્ડ અત્યારે અલગ અલગ જે ઝાડની નીચે પણ લોકો ઊભા રહીને વરસાદ ક્યારે બંધ થશે તેની વાટે જોવા મળી રહ્યા છે. પરંતુ જે રીતના વરસાદ જોવા મળી રહ્યો છે અને તેને લઈને હવામાન વિભાગની આગાહી પણ આપવામાં આવી રહી છે. આગાહીના પગલે Surat સહિત અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ જે છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કાળા ડિબાંગો વાદળો છે, સાંજ સુધી અથવા તો આ અવિરતપણે વરસાદ વરસે તેવી સંભાવના પણ જોવા મળી રહી છે. સાઈ જગતાપ.